બોલો રામાપીરની.
માપ છે મારો 225 ફૂટની લંબાઈની દોરી બનાવું છું.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો મિત્રો, બધાને જય રામાપીર. જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે નરવાઈથી ક્યાં હતા?
નરવાથી, હા.
આજે નરવાઈ ગામથી લલિત બાપુ અને મામા બાગલ આશ્રમ ગોરસરની અંદર વણઝા બાપા અને નરવાઈ માતાજી અહીંયા ગામની અંદર મંડપનું આયોજન છે. તો એ લોકો આજે મૂળમાં દુબુર હરદાસભાઈ વાલા છે કે આપણી હારે જોડાયેલા છે, એની ઘરે દોરી બનાવવા આવે છે અને વર્ષોથી હરદાસભાઈ વાલાભાઈ એ વર્ષોથી દોરી બનાવે છે. તો દોરી કેટલા ટાઈમથી બનાવે છે, દોરી બનાવવા પાછળ કેટલી વસ્તુ ખર્ચ લાગે છે, દોરી બનાવવા પાછળ શું વસ્તુ વાપરે છે, એ લોકો ફ્રીમાં બનાવે છે કે શું છે, એ બધું જ આપણે હરદાસભાઈ પાસે આજે જાણીશું. તો જય રામાપીર હરદાસભાઈ.
જય રામાપીર.
તો પહેલાં તો તમારું નામ કયો આખું?
મારું નામ હરદાસભાઈ વાલાભાઈ માવદિયા, મૂળ માધુપુર વણકરવાસ.
અને આ દોરી બનાવવા માટે તમે કોઈ જાહેરાત કરો કે એ લોકો તમને આમાં તમારો કોન્ટેક કરે?
દોરી બનાવવા માટે કોઈ જાતની જાહેરાત હું કરતો નથી, પણ ફ્રી ઓફ દોરી બનાવું છું.
ફ્રી?
પછી ખાડવા લોકો જ્યાં જાય ત્યાં મારો નંબર આપે, મારો પરિચય આપે, એટલે એ લોકો મને ફોન કરે કે દોરી મારે બનાવવાની છે, એટલે આપણે દોરીની તારીખ આમંત્રણ આપવા આપે અથવા તો ફોન થ્રુ મને તારીખ આપી દે કે આ તારીખ અમે લેવા આવશું.
એ પ્રમાણે તમે અગાઉથી દોરી બનાવીને અહીંયા રાખી.
એ પ્રમાણે બધી સામગ્રી, સૂતર ને કુંભારડાળુની તૈયારી કરી અને દોરી બનાવવાની તારીખ આપી દઉં.
એટલે આમ દોરી
બોલો દ્વારકાધીશ પ્રભના પીરની જય, બાર બીજના ધણી.
આગળ આગળ આમ કરતા હતા, હેલા.
કોણ છે? કાલીબાઈએ કોણ છે? રણુજામાં કોણ છે? નરવાયાએ કોણ છે? રણુજામાં કોણ છે? લીલા કોણ છે? બોલો રામાપીરની, બોલો લાલીબાઈની, બોલો દ્વારકાધીશની, બોલો આજના આનંદની, બોલો આજના આનંદની, બોલો રામાપીરની, બોલો રામાપીરની, બોલો લીલા ઘોડાવાળાની, બોલો બાર બીજના ધણીની, બોલો બાર બીજના ધણીની બોલો, રામાપીરની બોલો, રામાપીરની બોલો, ડાલીબાઈની બોલો, ડાલીબાઈની બોલો, રામાપીરની બોલો, રામાપીરની બોલો, રામાપીરની બોલો, દ્વારકાધીશની બોલો, ડાલીબાઈની બોલો, ડાલીબાઈની બોલો, રામાપીરની બોલો, લીલા ઘોડાની બોલો, લીલા ઘોડાની.
હા, એક યાદી થઈ જાય ને છેલ્લી.
પેલા મહેમાન કરીએ તો ખરા આપણે.
છોકરાઓને કહી દે વારસાગત રખાય.
હા, અમે વારસા કરતા જ મારા બાપા કરતા.
હા, તો પછી તારા છોકરા કરે ને.
હા, એ તો છોકરા જોઈ તો પછી કરે ને.
પધરાવી ગયો બધા ચોખાથી વધાવી ગયો. બોલો રામા પીરની સત્ય સનાતન ધર્મની.
પીરની બોલો, સબરા મંડપની બાયની રામદેવજી મહારાજની.
બાપુ.
બોલો રામા.
આ જાવ.
મામા આશીર્વાદ, મામાના રામા પીરના.
ઓલી વખતે વાંકા બાપાને ધ્યાન આવવાનું હતું, જરાક આવ્યા નતું.
ના ના, પણ મારે નતો. રામા પીરના મામાના આશીર્વાદ.
બોલો ડાલીબાઈની, બોલો દ્વારકાધીશની, બોલો આજના આનંદની, બોલો રામાપીરની, બોલો રામાપીરની, બોલો ડાલીબાઈની, બોલો ડાલીબાઈની, બોલો ડાલીબાઈની, બોલો ડાલીબાઈની, બોલો ડાલીબાઈની, બોલો ડાલીબાઈની, બોલો રામાપીરની, બોલો પોકરણગઢના પીરની, બોલો રામાપીરની, બોલો રામાપીરના ભક્તોની, બોલો રામાપીરના.
આ બધી વસ્તુ તમે એકદમ ફ્રીમાં કરો, ઘરના પૈસે, બરોબર ને?
બધી વસ્તુ ફ્રીમાં આપણે કરી દઈએ છીએ, કોઈ પાસે કોઈ પાવલી લેતા નથી.
કોઈ દિવસ કોઈ પાસેથી કોઈ ક્યાં ક્યાંથી આખા ગુજરાતમાંથી લોકો દોરી બનાવવા માટે.
છેક બોમ્બે સુધીના દોરી બનાવવા આવે છે. રાજેન્દ્ર બાપુ તોરણિયાથી પણ 2 વખત મારી આગળ દોરી બનાવી ગયા છે.
હા, આપણી ઘરે જ અહીંયા.
આપણી ઘરે આ જગ્યાએ બનાવું છું.
તો મિત્રો, હરદાસભાઈએ સરસ મજાની વાત કરી કે લગભગ આખા ગુજરાતમાંથી ઘણા બધા લોકો જે રામદેવજી મહારાજને યજ્ઞ મંડપ કરી રહ્યા છે એના માટે ધર્મની દોરી, જે ડાલીબેનની દોરી હોય એ દોરી વિના મંડપ શક્ય નથી. એ દોરી હરદાસભાઈ બનાવે છે, તો એનો ખૂબ ખૂબ આભાર ને એના માટે સરસ મજાની કોમેન્ટ પણ કરી દેજો.
પણ વર્ષો પહેલાં મારા પપ્પા બાપુજી દર વર્ષે રણુજા જતા હતા.
અને એ પણ આ જ કામ કરતા, ફ્રીમાં દોરી બધીને બનાવી આપતા. એનો વારસો અમે જાળવી રાખ્યો.
ટૂંકમાં હરદાસભાઈ એમ વાત કરી કે હરદાસભાઈની આગળની પેઢી છે વાલાભાઈ ને, વાલાભાઈ સોમાભાઈ માવદિયા છે, એ દર વર્ષે રણુજા જતા અને એ પણ એ સમયમાં દોરી બનાવતા હતા અને કોઈ પાસેથી એક રૂપિયો પણ લીધા વગર, કોઈ દિવસ હરદાભાઈ કોઈ પાસેથી એક રૂપિયાની પણ આશા રાખ્યા વગર ધર્મનું કામ કરે છે.
વાલાભાઈ સોમાભાઈ.
તો આવું ધર્મનું કામ કરતા રહ્યો, રામાપીર તમને સુખી રાખે. જય રામાપીર.
જય રામાપીર.